હેલો ફ્રેન્ડ્સ, હું સૌનક પટેલ વેબ ડેમીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખૂબ જ ખુશીના સમાચાર છે. High court assistant મેઇન્સની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે અને આ નાનકડા વિડીયોમાં આપણે એની મહત્વની ચર્ચા કરીશું. ખાસ કરીને જે તારીખ આવી છે સત્યાવીસ એપ્રિલ, તો આટલા દિવસોમાં, આજે પહેલી તારીખ છે, તો આટલા દિવસોમાં એટલે કે પચીસ એક દિવસની આસપાસમાં આપણે કેવી રીતે તૈયારી કરીએ કે જેથી કરીને સાહીઠ માર્ક્સના પેપરમાં આપણે મેક્ઝિમમ માર્ક્સ કવર કરી શકીએ, ક્વોલિફાય થઈ શકીએ ટાઈપિંગ ટેસ્ટ માટે, તો એની ચર્ચા આ વિડીયોમાં કરવાના છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો, તમને આખો પિક્ચર ક્લિયર થઈ જશે. તો highcourt assistant ની જે પરીક્ષા છે એ વર્ણનાત્મક છે. તમને બધાને ખબર છે કે અગાઉ સિલેબસ ઓલરેડી આ લોકોએ આપણને આપી દીધો છે. પેપર કેટલા માર્ક્સનું રહેશે? સાહીઠ માર્ક્સનું. ઓકે, તો હવે એ તારીખ જે આવેલી છે એ અલગ અલગ પરીક્ષા એટલે કે આસિસ્ટન્ટની પરીક્ષા અને આસિસ્ટન્ટ કેશિયરની પરીક્ષા જે છે એ અલગ અલગ ટાઈમે રહેશે. રહેશે તો સત્યાવીસ તારીખે જ. તો એ ટાઈમિંગ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ જે જાહેરાત થઈ છે તારીખની, એની પીડીએફ આપણે વેબડેમી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે. તો હું તમને ફક્ત ઉપર છેલ્લી માહિતી આપી દઉં છું. તો સત્યાવીસ તારીખે સવારે અગિયાર વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી આસિસ્ટન્ટની પરીક્ષા રહેશે અને બપોરે અઢી વાગ્યાથી ચાર વાગ્યા સુધી આસિસ્ટન્ટ કેશિયરની પરીક્ષા રહેશે. સાહીઠ માર્ક્સના પેપર માટે તમને નેવું મિનિટનો સમય આપવામાં આવશે. બીજી આગળ વાત કરીએ ફ્રેન્ડ્સ, તો મુખ્યત્વે ત્રણ વિષયોનો સમાવેશ અહીંયા થાય છે. English language, Gujarati language, basic knowledge of computer. અને આ બંનેમાં ખાસ કમ્પ્યુટરના બેઝિક નોલેજમાં તમને બે ટોપિક તો ખાસ આપ્યા છે, તો આપી દીધા છે સ્પ્રેડશીટ અને વર્ડ પ્રોસેસિંગ. આ બે ટોપિક પર વધારે ભાર આપવાનો છે. મે બી શાયદ બીજા પણ ટોપિક છે તો એ ટોપિકને પણ આવરીશું, પરંતુ આ બે ટોપિકને વધુ સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરવાનો છે આપણે. અને આ ત્રણે ત્રણ જે સબ્જેક્ટ છે એ ત્રણે ત્રણ સબ્જેક્ટમાં ટોપિક કેવા પ્રકારના પૂછાશે, તો એ અગાઉ પરીક્ષા લેવાઈ છે high court દ્વારા ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ, એમાં ટોપિક કયા પૂછાયા છે એ પણ આપણે આગળ જોઈ લઈએ, જેથી આપણને વધારે ક્લિયર થાય કે હવે આટલા દિવસોમાં આપણે મોસ્ટ આઈએમપી કન્ટેન્ટ કયું કયું કરવું જોઈએ ફ્રેન્ડ્સ. ઓકે, બીજી એક બહુ મહત્વની વાત ધ્યાનમાં રાખીશું કે તમારે આમાં ટાઈપિંગ ટેસ્ટ જે છે એ ટેસ્ટ માટે ક્વોલિફાય થવાનું છે. જો તમે આ મેઇન્સની પરીક્ષા પાસ કરી તો પછી તમને ટાઈપિંગના ટેસ્ટમાં એન્ટ્રી મળશે અને ટાઈપિંગ ટેસ્ટ પાસ કરીને તમે રિક્રુટમેન્ટ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, પિસ્તાળીસ માર્ક્સ, ઓકે, કે જે લોકો ફિઝિકલી ડિસેબલ્ડ છે, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને ફિઝિકલી ડિસેબલ્ડ પર્સન છે, ઓકે, એ લોકોએ પિસ્તાળીસ ટકા મેળવવાના છે મેઇન્સ એક્ઝામમાં અને બાકીના જે કેન્ડિડેટ છે એમને પચાસ ટકા, એટલે પાંચ ટકા વધારે મેળવવાના છે. એટલે કે આટલા પર્સન્ટેજ તો આવવા જ જોઈએ. એટલે કે સાહીઠ માર્ક્સનું પેપર હોય, ઓકે, તો તમે એસસી, એસટી, એસઈબીસીમાં આવતા હો તો તમારે સાહીઠ માર્ક્સમાંથી સત્યાવીસ માર્ક્સ, ઓકે, કમ્પલસરી લાવવા પડે. અને આમાં એના સિવાયના જે જનરલ કેટેગરીમાં આવે છે એ લોકોએ મિનિમમ ત્રીસ માર્ક્સ લાવવાના છે. ત્રીસથી વધુ માર્ક્સ લાવો સાહીઠમાંથી એટલે તમે ક્વોલિફાય થઈ શકો છો. ઓકે, એના પછી આગળ વધીએ ફ્રેન્ડ્સ, તો ચાલીસ માર્ક્સનો કમ્પ્યુટરનો પણ ટેસ્ટ હશે, એટલે કે ટાઈપિંગનો ટેસ્ટ હશે. એમાં તમને કીબોર્ડ કયા આપવામાં આવશે? Lang Microsoft Indic Language Input Tool, Gujarati Indic Indic Input three, આમાં જ તમારે ટાઈપિંગ કરવાનું છે. એટલે તમારે પ્રેક્ટિસ અત્યારથી પણ જો દિવસ દરમિયાન થોડો થોડો ટાઈમ કાઢો તમે અત્યારે પ્રેક્ટિસ માટે, તો તમારે આના ઉપર જ પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, બીજું ફ્રેન્ડ્સ, ચાલીસ માર્ક્સનો ટાઈપિંગ ટેસ્ટ હશે, એમાં તમારે મિનિમમ ચાલીસ ટકા લાવવાના છે. ઓકે, એટલે કે ચાલીસ માર્ક્સમાંથી તમારે મિનિમમ સોળ માર્ક્સ અટેન્ડ કરવાના છે. પણ આપણો ટાર્ગેટ શું હોવો જોઈએ? મેક્ઝિમમ માર્ક્સ કવર કરવાનો. ઓકે, તો કોઈ સ્કોપ જ ના રહે, પોઈન્ટ માટે રહી ગયા આવો કોઈ સ્કોપ જ ના રહે. એટલા માટે હવે આપણી પાસે જે સમય છે એ સમયનો ભરપૂર ફાયદો ઉઠાવવાનો છે. જે વિદ્યાર્થી મિત્રો આપણી WEBDEMY એપ્લિકેશન પર high court assistant મેઇન્સના કોર્સમાં જોડાયા છે એ બધા વિદ્યાર્થીને આપણે કહ્યું છે કે પરીક્ષા આવી ત્યાં સુધી વેલિડિટી રહેશે અને જો કોઈની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો એ વિદ્યાર્થી મિત્રો હેલ્પલાઇન નંબર પર ફોન કરી શકે છે, એમની વેલિડિટી વધારી આપવામાં આવશે. ઓકે, ચલો હવે આગળ વધીએ ફ્રેન્ડ્સ. આખું તમને માળખું ક્લિયર થઈ ગયું. હવે પ્રશ્ન એક જ છે કે સર, પરીક્ષાની જે તારીખ છે સત્યાવીસ એપ્રિલ, હવે અત્યારે સીસીઈની પરીક્ષા પણ લેવાઈ રહી છે, તો જે વિદ્યાર્થી મિત્રોને સત્યાવીસ તારીખે સીસીઈની પરીક્ષા આપવાની હોય અને એ લોકોએ high court આસિસ્ટન્ટની કેશિયરની પરીક્ષા પણ અટેન્ડ કરવાની છે, તો એક જ દિવસે એક જ સમયે બે પરીક્ષાઓ અટેન્ડ કરવી અઘરી છે. ઓકે, અથવા ટાઈમ અલગ હોય પણ કદાચ પરીક્ષા આપવાનું જે કેન્દ્ર છે એ અલગ અલગ હોય, દૂર હોય. મોટે લગભગ તો high court દ્વારા અમદાવાદમાં જ પરીક્ષા લેવાનું ડિસાઇડ કરવામાં આવવાનું છે, પણ કદાચ અમદાવાદના નજીકના એરિયા પણમાં પણ તમને પરીક્ષા કેન્દ્ર આપી શકે છે high court મેઇન્સની પરીક્ષા માટે. ઓકે, તો આ પરીક્ષાની તારીખ બદલાઈ શકે છે કે નહીં, આ આપણા મગજમાં પ્રશ્ન ઊભો થાય.
જુઓ મિત્રો, મારી દ્રષ્ટિએ પરીક્ષાની તારીખ બદલાઈ શકે છે, પરંતુ આપણે સત્યાવીસ એપ્રિલે પરીક્ષા આપવાની છે એવું જ મનમાં નક્કી કરીને તૈયારી કરવાની છે. ઓકે, તારીખ આવી ગઈ છે. તારીખ નહોતી આવતી ત્યાં સુધી ઘણા વિદ્યાર્થી મિત્રો મને પૂછ્યા રાખતા હતા કે સાહેબ, પરીક્ષા ક્યારે આવશે, મેઇન્સની પરીક્ષા ક્યારે લેવાશે? હવે તારીખ આવી ગઈ છે, તો હવે આપણે મન મૂકીને સત્યાવીસ એપ્રિલે ટાર્ગેટ બનાવી દેવાનું છે. સત્યાવીસ એપ્રિલ પહેલા આપણે એટલીસ્ટ સાહીઠ માર્ક્સનું પેપર છે એ વ્યવસ્થિત રીતે લખી શકીએ. અને જે પેપરનું મીડિયમ છે એ english છે, એટલે કે તમારે કમ્પ્યુટરનો જે ટોપિક છે, કમ્પ્યુટરના ટોપિક, તો એ તમારે થ્રુ આઉટ english મીડિયમમાં લખવાના છે. english લેંગ્વેજ તો ઇંગ્લિશમાં જ લખવાની રહેશે, ખાલી ગુજરાતી વર્ણનાત્મક જે વીસ માર્ક્સનું રહેશે એ તમારે ગુજરાતીમાં લખવાનું છે. બાકી કમ્પ્યુટર છે એ કમ્પ્યુટરનો જે કંઈ પણ પ્રશ્ન તમને ડિસ્ક્રિપ્ટિવ પૂછે એ તમારે થ્રુ આઉટ ઇંગ્લિશમાં લખવાનું છે. તો એની તૈયારી કેવી રીતે કરવી એ પણ આપણે આગળ ચર્ચા કરીએ છીએ ફ્રેન્ડ્સ. અને પચીસ દિવસમાં તૈયારી કરવી શક્ય છે, પૂરેપૂરું શક્ય છે, એમાં કોઈ ડાઉટ નથી ફ્રેન્ડ્સ. ઓકે, આપણે ધારીએ તો અઠવાડિયાની અંદર પણ સારામાં સારી તૈયારી કરી શકીએ છીએ. કેવી રીતે આપણે આગળ ચર્ચા કરીએ ફ્રેન્ડ્સ. પહેલા તો જુઓ ફ્રેન્ડ્સ, અગાઉ high court દ્વારા લેવાયેલી ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામમાં એસેના ટોપિક જે પૂછાયા છે, એક પૂછાયો છે environment and mankind, value of newspapers. એટલે કે ટોપિક ફ્રેન્ડ્સ આમ આપણને ફેમિલિયર હોય એવા ટોપિક પૂછે છે. બહુ અઘરા ટોપિક કે ટાઇટલમાં જે એવો શબ્દ હોય કે જે શબ્દ આપણને આઈડિયા જ ના આવે, એ એ શબ્દ શું કહેવા માંગે છે એ જ ખબર ના પડતી હોય, એવા અઘરા ટોપિક નથી પૂછતો. એટલે આપણે english લેંગ્વેજ પર આપણી માસ્ટરી હોય, વાક્યો અંગ્રેજીમાં બનાવી શકતા હોઈએ તો પ્રોપર કન્ટેન્ટનું સ્ટડી કરીને ફોર્મેટ સમજીને જવાનું છે, તમે આરામથી લખી શકશો. ઓકે, તો આ બે ટોપિક. તો આપણે હવે આટલા દિવસોમાં અત્યાર સુધી જે તૈયારી કરી છે અને પ્લસ જે બીજા આઈએમપી ટોપિકનું કન્ટેન્ટ સમજવાનું છે એ આપણે આને ધ્યાનમાં રાખીને એવા ટોપિક સિલેક્ટ કરીશું કે ટોપિક પર આપણે સ્ટડી કરી લઈશું. બીજું ફ્રેન્ડ્સ, આ છે કમ્પ્રિહેન્શન, એટલે આખા આખો પેરેગ્રાફ આપેલો હોય અને પેરેગ્રાફના આધાર પર પાંચ પ્રશ્નો હોય, તો એ તો તમે આરામથી અટેન્ડ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ કમ્પ્રિહેન્શનની પણ પ્રેક્ટિસ આપણે કરાવી છે અને હજુ આપણે કરીશું. કમ્પ્રિહેન્શન તમને ત્યારે જ આવડશે જ્યારે તમારું english ગ્રામર અને વોકેબ પર તમારી પકડ હશે. ઓકે, ચલો, તો કમ્પ્રિહેન્શન પછી શોર્ટ નોટ પૂછી છે ફ્રેન્ડ્સ. શોર્ટ નોટ આ લોકોએ જે વખતે સબરીમાલા ટેમ્પલ ઇસ્યુ હતો, ઓકે, સબરીમાલા ટેમ્પલ ઇસ્યુ હતો, તો એ એક કરંટ ટોપિક પર આ લોકોએ શોર્ટ નોટ પૂછી છે. તો આપણે અત્યારે પચીસ દિવસોમાં કરંટ ટોપિક પર મેક્સિમમ કન્ટેન્ટ શીખવાનો પ્રયત્ન કરીશું, એની રાઇટિંગની પ્રેક્ટિસ કરીશું, તો એમાંથી પૂછાવાની શક્યતા છે છે અને છે.
ઓકે, માની લો કે યુનિફોર્મ સિવિલ કોડ ટોપિક અત્યારે એકદમ હાઇલાઇટ થાય છે, તો એના ઉપર આપણે ચર્ચા કરીશું. ઓલરેડી આપણે શીખ્યા જ છીએ, પણ હજુ આપણે વધુ સરસ રીતે જો શોર્ટ નોટ પૂછે તેને કેવી રીતે લખવું અને એસે પૂછે તો કેવી રીતે લખવું એની ચર્ચા કરીશું આપણે. એના ઉપર બ્રેઇન સ્ટોર્મિંગ કરીશું. The pros and cons of social networking, social નેટવર્કિંગના ફાયદા અને ગેરફાયદા, આના વિશે એકદમ સિમ્પલ ટોપિક છે. અને આ ટોપિક જે છે એ કરંટ રિલેટેડ નથી, એ આપણી ડેઇલી લાઈફમાં, ઓકે, મોડર્ન લાઈફમાં આ ઓલરેડી આપણી લાઈફમાં એ વણાયેલું છે, ગૂંથાયેલું છે. તો આપણે આને આરામથી સોશિયલ નેટવર્કિંગના પ્રોઝ એન્ડ કોન્સ આરામથી લખી શકીએ છીએ. ફક્ત થોડીક પ્રેક્ટિસ શરૂઆતમાં કરેલી હોવી જોઈએ. ઓકે, હવે એક વાત ધ્યાનમાં રાખીશું, આ બે જે ટોપિક આપે છે બેમાંથી કોઈ એક ટોપિક પર લખવાનું છે. તો આપણે જે પ્રેક્ટિસ કરીશું એમાં તમને ઓપ્શન આપવામાં આવે છે પરીક્ષામાં, તો આપણે એવા જ ટોપિકની પ્રેક્ટિસ કરીશું કે જે ટોપિક એમાં બેમાંથી કોઈ એક તો પૂછાય જ. ઓકે, તો આ ધ્યાનમાં રાખીશું ફ્રેન્ડ્સ, શોર્ટ નોટ. પછી ગુજરાતીમાં ફ્રેન્ડ્સ કુદરતના સૌમ્ય અને રૌદ્ર સ્વરૂપ અને ભારતની રાષ્ટ્રીય સમસ્યાઓ, આમાં પણ કોઈ એક ટોપિક પર નિબંધ લખવાનું છે. ગુજરાતીમાં આરામથી તમે લખી શકો છો. ગુજરાતીમાં તમે જે કન્ટેન્ટ લખો છો, નિબંધ લખો, તો નિબંધમાં તમારું જે એક લેખક તરીકેની છબી છે એ ઉભરી આવવી જોઈએ. ઓકે, એ તમને પૃથ્વી સર ઓલરેડી શીખવાડી ચૂક્યા છે અને હજુ હવે આ પચીસ દિવસમાં તમને મેક્ઝિમમ વર્કશોપમાં પ્રેક્ટિસ કરાવશે ફ્રેન્ડ્સ. પછી પત્રલેખન છે, એ પણ ગુજરાતીમાં. તો પત્રલેખન કેવા પ્રકારનું પૂછાયું છે, તો પત્રલેખનનું ફોર્મેટ તમે એકદમ પાકું કરેલું હશે તો તમારું સાહીઠ સિત્તેર ટકા કામ તો ત્યાં જ પૂરું થઈ જાય છે. પછી પત્રલેખનમાં જે બોડી લખવાની છે એ બોડી પ્રોપર તમે લખી લો એટલે તમને આરામથી ફ્રેન્ડ્સ પાંચ માર્ક્સનું પત્રલેખન પૂછ્યું હોય તો તમે સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ માર્ક્સ તો આરામથી ખેંચી શકો છો. તો ગુજરાતીમાં વાત થઈ ફ્રેન્ડ્સ. હવે કમ્પ્યુટર, તો કમ્પ્યુટરમાં તમને બે ટોપિક ઓલરેડી આપી દીધા છે. ઓકે, આજે પરીક્ષાની તારીખ જાહેર થઈ એની જ પીડીએફમાં. ઓકે, તો આપણે કમ્પ્યુટરની જે તૈયારી છે એ તમને સૌરભ સર કરાવવાના છે, જે ઓલરેડી યુપીએસસીની પરીક્ષા આપી ચૂક્યા છે. કમ્પ્યુટરની તૈયારી તમને ઓલરેડી આપણા કોર્સમાં તોરલ મેડમે કરાવેલી છે. ફરી રિવિઝનના રૂપમાં તમને સૌરભ સર પ્રેક્ટિસ કરાવશે, રિવિઝન કરાવશે અને કમ્પ્યુટરમાં તમને એવા ફોર્મેટ આપશે કે કેટલાક ઇંગ્લિશના વાક્યો જે છે એ તમને પાકા કરાવી દેશે. તમને ગમે તેવો ટોપિક પૂછે તમારે એ વાક્યો તો એડ કરવાના જ રહેશે. તો એટલા વાક્યો પણ તમે લખશો તો પણ તમે ફ્રેન્ડ્સ પાંચમાંથી અઢી ત્રણ માર્ક્સ તો આરામથી લાવી શકો. એ રીતની તૈયારી કમ્પ્યુટર માટે પણ કરવાની છે.
કમ્પ્યુટર ફ્રેન્ડ્સ તમને ડાયરેક્ટલી સમજાય એ અલગ વસ્તુ છે, પણ એ સમજાયેલું છે એ થિયરી જે છે અને પ્રેક્ટિકલ મુદ્દા છે, એ પ્રેક્ટિકલ પોઈન્ટ્સ જે છે એને તમારે englishમાં રજૂ કરવાના છે એ અલગ બાબત છે. તો એની પ્રેક્ટિસ આપણે કરી લેવાની છે. ઓકે, તો હવે ફ્રેન્ડ્સ આપણે વિદ્યાર્થીઓની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને જ જેવી પરીક્ષાની તારીખ આવી કે વિદ્યાર્થીઓના મેસેજ અને ફોન ચાલુ થઈ ગયા કે સર હવે High Court Assistant Mainsની તૈયારી અત્યાર સુધી તમે બહુ જ સારી કરાવી છે, પણ હવે છેલ્લા દિવસોમાં લડી લેવું છે. તો જે વિદ્યાર્થી મિત્રો highcourt મેન્સના કોર્સમાં જોડાયા છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને આ જે High Court Assistantનો લાઈવ વર્કશોપ છે એ કોર્સમાં મળવા પાત્ર છે. એ લોકોએ High court assistant live વર્કશોપમાં અલગથી જોડાવાનું નથી, કોઈ એક રૂપિયો પણ ફી ચૂકવવાની નથી. અને જે નવા વિદ્યાર્થીઓ છે કે જે જોડાવા માંગે છે એ વિદ્યાર્થીઓને High Court assistant લાઈવ વર્કશોપમાં ચાર હજાર કિંમત છે એ ઓગણીસો નવ્વાણું એટલે કે પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં જોડાવાનો મોકો મળે છે. શક્ય બને એટલું વહેલા જોડાઈને આપણે આની તૈયારી કરીએ તો આપણને પરિણામ મળે મળે ને મળે છે. હવે લાઈવ વર્કશોપમાં જે લોકો અત્યારે જોડાશે એ વિદ્યાર્થી મિત્રોને કહી દઉં તો આ ત્રણ ટોપિક પર આપણે already high court assistant mains બેચમાં અગાઉ લેક્ચર લઈ ચૂક્યા છીએ. એ લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં આ કોર્સમાં છે. જે વિદ્યાર્થી મિત્રો લાઈવ વર્કશોપમાં જોડાશે એ વિદ્યાર્થી મિત્રોને પણ આ જે રેકોર્ડેડ લેક્ચર છે એ તો જ્યારે કાલે તમે આજે જ જો કોર્સમાં જોડાવો છો તો આજે જ તમને કન્ટેન્ટમાં મળી જશે, એ બિલકુલ ફ્રી. ઓકે, લાઈવ વર્કશોપ જે છે એ લાઈવ વર્કશોપમાં લાઈવમાં તમને રિવિઝન કરાવવામાં આવશે, પ્રેક્ટિસ કરાવવામાં આવશે, કન્ટેન્ટ ભણાવવામાં આવશે, ફોર્મેટ ક્લિયર કરાવવામાં આવશે, કેટલાક આઈએમપી સેન્ટેન્સ તમને પાકા કરાવવામાં આવશે કે ભાઈ આટલા સેન્ટેન્સો તમારે પાકા કરી લેવાના. ગમે તેવો ટોપિક પૂછે કમ્પ્યુટરમાં, englishમાં જો આ સોશિયલ નેટવર્કિંગ, એજ્યુકેશનના રિલેટેડ, ઓકે, ઇકોનોમીના રિલેટેડ અથવા કરંટ ટોપિક પર પ્રશ્ન પૂછે તો કેટલાક સેન્ટેન્સ કે આટલા સેન્ટેન્સથી શરૂઆત તમારે કરવાની. તો એ રીતનું ફોર્મેટ તમને પાકું કરાવવાનું છે, લાઈવ વર્કશોપમાં કરીશું. સાથે સાથે આઈએમપી કન્ટેન્ટ પણ ભણીશું જે કરંટના રિલેટેડ હોય. અત્યાર સુધી જેટલું ભણ્યા છીએ એ કન્ટેન્ટ જે છે એ તમારે રેકોર્ડેડ ફોર્મમાં તમને મળે. એ વીડિયો જેવા કોર્સમાં જોડાઓ અથવા વર્કશોપમાં જોડાઓ તો તમારે તરત જ એ કન્ટેન્ટના વીડિયો જે છે એ તો જોવાના, જોઈને અને પ્રેક્ટિસ શરૂ કરી દેવાની છે. અને લાઈવ વર્કશોપમાં કરાવીએ એ અલગ, એ ઓવરઓલ સંપૂર્ણ રિવિઝન કરાવીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો આ પ્રકારનું આપણું પ્લાનિંગ છે. આ પ્લાનિંગમાં તમે સમયસર જોડાઈને અને પ્રોપર પ્લાનિંગ પ્રમાણે તૈયારી શરૂ કરી દો ફ્રેન્ડ્સ, તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. પચીસ દિવસોમાં પણ તૈયારી થઈ શકે છે. ઓકે, ખાસ મહત્વની બાબત એ છે કે આપણે WEBDEMY એપ્લિકેશન પર જે આ કોર્સમાં વિદ્યાર્થીઓ જોડાયા છે એમણે ખાસ હવે અત્યાર સુધી આપણે આટલી મહેનત કરી, આટલી તૈયારી કરી છે, ઓકે, મહિના પછી આવશે, મહિના પછી આવશે એમ વેઇટ કરતાં કરતાં તૈયારી કરી છે. હવે એને પ્રોપર રિવાઇઝ કરીને અને એ જે તૈયારી છે એને પૂરતો ન્યાય આપવાનો સમય આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપ સૌને હું વિશ કરું છું ઓલ the best. બસ મન મૂકીને તૈયારી શરૂ કરી દો અને સત્યાવીસ તારીખની ડેટ બદલાશે કે નહીં એ વિચાર કરવાના બદલે ફક્ત આ સાહીઠ માર્ક્સનું જે પેપર છે એ નેવું મિનિટમાં બેસ્ટ વેમાં સરસ રાઇટિંગ સાથે, ગ્રામેટિકલ એરર બિલકુલ નહિવત હોય એ રીતે, સ્પેલિંગ મિસ્ટેક બિલકુલ ના હોય એ રીતની તૈયારી સાથે આપણે પ્રેક્ટિસ શરૂ કરી દઈએ તો ફ્રેન્ડ્સ, પરિણામ મળે, મળે ને મળે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ નાનકડા વિડીયોમાં મેં મારા તરફથી તમને પૂરતો પ્રયત્ન કર્યો છે કે તમને પ્રોપર ગાઈડન્સ મળે અને આશા રાખું છું કે તમને પ્રોપર ગાઈડન્સ મળ્યું હશે. Thank you so much. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં.